રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રીના દેવા માફીના પોસ્ટરો લાગતા રાજકારણ ગરમાયું. સ્થાનિક સ્વરાજ્યની આગામી ચૂંટણીઓ પૂર્વે ગુજરાતના રાજકીય ફલક પર મોટા ફેરફારોના સંકેત મળી રહ્યા છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ખેડૂતો અને સામાન્ય જનતાના દેવા માફીના મુદ્દે આંદોલન છેડવાની સત્તાવાર ઘોષણા કરી છે. રાજકોટના વિવિધ વિસ્તારોમાં અભિયાનના ભાગરૂપે પ્રચાર સાહિત્ય અને ભીંતપત્રો લગાવવામાં આવ્યા છે, જે આગામી 26 ફેબ્રુઆરીના રોજ રેસકોર્સ મેદાન ખાતે યોજાનારી વિશાળ જનસભાનું આહવાન કરે છે. આ કાર્યક્રમ દ્વારા પૂર્વ મુખ્યમંત્રી ફરી એકવાર સક્રિય રાજનીતિમાં પોતાની પકડ મજબૂત કરવાના પ્રયાસો કરી રહ્યા હોય તેવું જણાય છે. આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય સૌનું દેવું માફ કરવાના સંકલ્પ સાથે સરકાર પર દબાણ લાવવાનો છે, જેમાં કૃષિ અને અન્ય ક્ષેત્રના દેવાગ્રસ્ત નાગરિકોને ન્યાય અપાવવાની વાત કરવામાં આવી છે. આ મહાસભામાં માત્ર રાજ્ય જ નહીં, પરંતુ દેશભરના વિવિધ સામાજિક અને રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહીને આ ચળવળને સમર્થન જાહેર કરશે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. લાંબા સમયથી ખેડૂતો દ્વારા કરવામાં આવતી દેવા મુક્તિની માંગને આ પ્લેટફોર્મ દ્વારા નવું બળ મળવાની શક્યતા જોવા મળી રહી છે. વહીવટીતંત્ર અને રાજકીય વિશ્લેષકો આ ઘટનાક્રમને અત્યંત મહત્વનો માની રહ્યા છે, કારણ કે ચૂંટણી ટાણે જ આવા સંવેદનશીલ મુદ્દાઓને ઉઠાવવાથી મતદારોના વલણ પર સીધી અસર પડી શકે છે. આગામી દિવસોમાં આ આંદોલન રાજ્યવ્યાપી સ્વરૂપ ધારણ કરશે કે કેમ તે બાબત પર સૌની મીટ મંડાયેલી છે. જનતાના પ્રતિભાવો અને વિરોધ પક્ષોની રણનીતિ આગામી સમયમાં ગુજરાતના રાજકીય સમીકરણોને નવી દિશા આપશે તે નિશ્ચિત જણાય છે.